શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. સિંહ રાશિ, ન્યાય કરતા ન્યાયપ્રિય શનિદેવ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે નવને બેતાલીસ મિનિટથી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં આવશે. આ શનિદેવનું રાશિ પરિવર્તન તમારી સિંહ રાશિ માટે કેવું રહેશે તે વિશેની જાણકારી આપણે જોઈએ. તો તમારી સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિ છે. ઘણા લોકોને એવું હોય કે ઢૈયા, પનોતી, સાડા સાતી આ બધું સાંભળે ને એટલે ભલભલા ડરી જતા હોય છે, ભયભીત થઈ જતા હોય છે કે શું થશે. તો અહીંયા ભયભીત થવાની જરૂર નથી, કેમ કે શનિદેવ શત્રુ નથી, તે ખરાબ જ કરે છે તેવું નથી. શનિદેવ મિત્ર પણ છે. શનિદેવ સારું ફળ આપનારા પણ હોય છે. વ્યક્તિની સાચી ઓળખ એ શનિદેવ કરાવે છે. જ્યારે મહાદશા આવે ને ત્યારે કોણ આપણું છે એ મહાદશામાં ખબર પડે છે. એટલે સારા ખોટા વ્યક્તિઓની ઓળખાણ જે છે ને આ મહાદશાઓમાં થતી હોય છે. શનિદેવ કર્મફળદાતા છે, ન્યાયપ્રિય છે, એ બધાય જાણે છે, બધાને ખબર છે કે ન્યાય કરતા છે. અને તમારી રાશિના સ્વામી સૂર્ય ખરા ને, એમના પુત્ર છે. પણ અને પિતાને ને પુત્રને નથી બનતું. એ બે સાથી હોય તો સંઘર્ષ કરાવે છે, સંઘર્ષ યોગ ઊભો થાય છે. તો શનિદેવ રંકને રાજા બનાવીને રાજાને રંક બનાવી દેતા હોય છે. આ બધું આપણે જાણીએ છીએ. ઉજ્જૈનની નગરીમાં રાજા વિક્રમાદિત્ય, એમને ઘણું બધું હતું, હરસિદ્ધિ માતા હતા, એમના સહાયમાં વૈતાલ હતા, તો પણ જ્યારે શનિની મહાદશા આવી ત્યારે એમને પણ તકલીફ પડી હતી. અને તકલીફ પડ્યા પછી શનિદેવ પ્રસન્ન થયા ને ત્યારે વિક્રમાદિત્યને કહ્યું હતું, બોલ રાજન, માગે તે આપું. ત્યારે રાજાએ કહ્યું હતું કે હે દેવ, મને તો આટલી તકલીફ થઈ પણ સામાન્ય મનુષ્યને આવી તકલીફ ના આપતા, એ સહન નહીં કરી શકે. જે મેં સહન કર્યું છે ને એ સામાન્ય જીવ નહીં સહન કરી શકે. આવું આ શનિશ્ચરની કથામાં કહેલું છે. તો શનિની આ અધિપત્યવાળી જે રાશિ છે ને એ બે રાશિ છે. શનિદેવ બે રાશિના સ્વામી છે. કઈ કઈ? એક તો મકર રાશિના સ્વામી છે અને કુંભ રાશિના. આ બે રાશિ ઉપર એમનું અધિપત્ય છે, એમનું પ્રભુત્વ છે. શનિદેવથી આખી દુનિયા ડરતી હોય છે. કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવાનું આવે ને, જે પાપ કર્યા હોય ને એને ભોગવવાનો સમય આવે ને ત્યારે આ બધી મહાદશા, પનોતી, સાડાસાતી આ બધું શરૂ થતું હોય છે. આ સૂર્યની સિંહ રાશિ માટે શનિદેવનું આ રાશિ પરિવર્તન અહીંયા તમે જુઓ તો જે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે થાય છે, એ તમારી જે કુંભ રાશિમાંથી મીન રાશિમાં થાય છે ને એ તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેશે.
હવે આઠમું સ્થાન કોઈ પણ ગ્રહો માટે આઠમા સ્થાનેથી ભ્રમણ એ શુભ નથી ગણાતું. આઠમું સ્થાન જે છે ને એ શુભ ફળ આપતું નથી. આઠમા સ્થાનેથી શનિદેવનું ભ્રમણ એટલે તમારી સિંહ રાશિ માટે શનિદેવની ઢૈયા શરૂ થઈ. ઢૈયા એટલે એક તમારે સમજો ને કે શનિદેવની લોઢાના પાયા ઉપરથી પનોતી શરૂ થઈ ગણાય, એને ઢૈયા કહેવાય. જે આપણે મહાદશા સાડા સાતી હોય છે ને એ સિવાય શનિદેવ જે છે ને એ ચોથા ને આઠમા સ્થાનેથી જે ગોચર કરે છે ને ત્યારે ઢૈયા એ બે રાશિમાં સ્થાનોમાં હોય છે, ચોથા સ્થાનેથી ને આઠમા સ્થાનેથી. એ તમારી આઠમા સ્થાનેથી છે, એટલે શનિદેવની લોઢાના પાયા ઉપરની ઢૈયા અહીંયા ચાલુ થઈ, એ તમારે માટે ઘણું કષ્ટદાયક બની રહેશે. અહીંયા તમારે કષ્ટદાયક આ સમય રહેશે. અહીંયા તમારે ગભરાવાની જરૂર નથી. એના ઉપાય હું છેલ્લે કહું છું તમારે શું કરવાનું રહેશે. તમને નાની મોટી પરેશાનીઓ અહીંયા અપાવે, કોઈ પણ વસ્તુ ન ધારેલી હોય ને એવી ચિંતા એકદમ ઊભી કરાવે, નોકરી, વ્યવસાય. પણ અહીંયા તમારી જન્મકુંડળીમાં શનિદેવ સારું ફળ આપતા હશે ને તો આટલું જે કહું છું એ પ્રમાણે ના પણ હોય, તમારું કર્મ પણ સારું હશે તો એટલું બધું ના પણ થાય, પણ કદાચ કોઈ એવું હોય તો આ બધું બની શકે છે. તો અવેર તમારે રહેવું પડશે, કર્મ સુધારવું પડશે જો એવું હોય તો. તેમજ વ્યવસાયમાં પણ ચિંતાઓ વધારે, ન ધારેલી તકલીફો ઊભી થઈ શકે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા સ્થાનેથી રહેશે, એટલે પિતા અને કર્મસ્થાન. શનિદેવની દ્રષ્ટિ જે છે ને એ પિતાના આરોગ્ય ઉપર એની અસર થશે, એટલે પિતાના આરોગ્યની ચિંતા અપાવે. બીજું, ધર્મ પ્રત્યેથી અમુક વખતે એમ થાય કે મન ડગી જાય, કર્મ ખોટું ન થઈ જાય ને એનું ધ્યાન રાખવાનું. જ્યારે તકલીફ આવે છે ને ત્યારે જીવ ખોટું કર્મ કરી લેતો હોય છે, ઓર તકલીફ વધારે છે, તો એ ના થાય, સંયમ જળવાઈ રહે એ બહુ જરૂરી રહે છે. સાતમા સ્થાનેથી શનિદેવની દ્રષ્ટિ તમારી રાશિથી બીજા ધનસ્થાને રહેશે. કુટુંબ અને ધનસ્થાન બીજું છે, તો અહીંયા ધન અને કુટુંબ સ્થાન ઉપર સાતમી દ્રષ્ટિ શનિદેવથી અહીંયા તમારું કૌટુંબિક સુખ જે છે ને એમાં થોડા ચડાવ ઉતાર રહે. જે કંઈક હોય ને એમાં તમારું કરેલું સારું કાર્ય પણ એની ગણના ન થાય. કુટુંબમાં જાણે એકલા પડી જાઓ એવો સમય આવી શકે, એવું તમે અનુભવી શકો. આર્થિક રીતે પણ જે લાભ મળવાના હોય મળી શકે નહીં. જે તમે ધાર્યું હોય કે આ મને મળશે, પણ એ પણ ડિલે થાય. તમને એમ થાય કે આ મને મળવાનું હતું, એ નાણાકીય લાભ, આર્થિક સુખ, ધન સુખ, આ બધા આવકના સ્ત્રોતો પર આની અસર થતી હોય છે. કોઈ પણ તમે વિચારેલું હોય કે આ મારું ફિક્સ છે, પણ એમાં પણ તમે ધારેલું પરિણામ એમાં મેળવી શકતા નથી. શનિદેવની દસમી દ્રષ્ટિ જે છે એ તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે.
પાંચમું સ્થાન છે વિદ્યા અને સંતાન. તો અહીંયા સંતાનની ચિંતાઓ વધે, સંતાનના અભ્યાસ અંગેની, એ બરોબર ભણે નહીં એની ખૂબ ચિંતા તમારે રહ્યા કરે, એ સંતાન વિષયક ચિંતા અહીંયા વધારે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય થોડો કસોટીવાળો રહેશે. જો મનથી જેવું નક્કી કરશો ને તો નકામું પડશે, મહેનત ખૂબ માગી લેશે. આ સમય એવો છે કે તમારે માહોલ ઊભો કરી અને ખાસ એમાં જાગૃતિ લાવવી પડશે અને બીજામાં સમય ખોટો ન બરબાદ થાય અને પૂરો અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત થાય એવું રાખવું પડશે. હવે જોઈએ કે આ તકલીફ છે તમારે આઠમા સ્થાનેથી શનિદેવનું ગોચર એ જે લોઢાના પાયા ઉપર કષ્ટદાયક જે ગણ્યું, તો એના નિવારણ રૂપે તમારે શું કરવાનું છે? તો આપણે મંગળવારે, શનિવારે આ ખાસ હનુમાનજીની ભક્તિ કરવી જોઈએ. એમાં શનિવાર તો ખાસ ચૂક્યા વગર શનિદેવ હનુમાનજીના દર્શન કરવા જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ, સુંદરકાંડ ફાવે તો એ કરવું જોઈએ, શનિદેવના મંત્ર પણ કરવા જોઈએ. શનિદેવનો મંત્ર તમે કરો અથવા તમને સમય ના હોય તો બીજા પાસે પણ કરાવી શકો, એના જાપ કરાવવા જોઈએ. શનિદેવને પ્રિય વસ્તુ હોય એનું દાન કરવું જોઈએ. એમને કાળી વસ્તુ પ્રિય હોય છે તો તમે કાળી વસ્તુનું દાન પણ કરી શકો. શનિવારે મૌન રાખો તો પણ શ્રેષ્ઠ છે. અડદ શ્રેષ્ઠ કીધા છે. અડદનું દાન, કોઈ પણ દાન આપણે કહ્યું છે દર વખત કે કોઈ પણ દાન કરો ને, કાળા તલ, અડદ, આ બધું, કાળી કાળું વસ્ત્ર, બરોબર, આ બધી વસ્તુઓનું દાન કરો તો એના પર દક્ષિણા પણ તમારે આપવી જોઈએ. દાન દક્ષિણા સહિત દાન આપવું જોઈએ. શનિવારનું વ્રત કરવું જોઈએ. એક ટાઈમ મીઠું એક વખત જમી અને શનિવારનું તમે વ્રત તમે કરી શકો. આ આ આ બધું કરવાથી તમને આ નાની મોટી જે તકલીફો છે એમાં થોડી તમે રાહત અનુભવી શકશો. તો આમ આ જોઈએ તો એકંદરે જોઈએ તો આ મહેનત માગી લે એવો આ સમય છે. અને આમ એકંદરે શનિદેવનું જે કુંભ રાશિથી મીન રાશિનું ભ્રમણ જે છે, ગોચર છે, એ તમારે માટે ખૂબ જ તકલીફવાળું બની શકે. એટલે તમારે ખાસ એના ઉપાય પણ કરવાના રહેશે. કેમ કે લોઢાના પાયે એ બહુ કષ્ટદાયક ગણાતું હોય છે. લોઢાનો પાયો બહુ જ તકલીફ આપે એવો હોય છે. એટલે તમારે અવેર બનવાની જરૂર છે. અને શનિદેવના ઉપાયના જે તે કીધા એ સિવાય બી તમે શનિદેવને લગતા સારું કોઈ કર્મ તમે એના યજ્ઞ પણ કરાવી શકો. શનિદેવના ઈષ્ટદેવ છે હનુમાનજી, અને એમના ઈષ્ટદેવ છે રામજી. રામાયણના પાઠ તમે કરી શકો. આ બધું શ્રેષ્ઠ છે. આ બધું કરવાથી તમને જે આ જે ખરાબ ઇફેક્ટ જે તમારી રાશિ ઉપર એની આવે છે એનાથી તમે રાહત અનુભવશો. તો આ હતું શનિદેવનું ગોચરનું તમારી રાશિ ઉપર શું ફળ મળશે એને વિશેની માહિતી. નમો નારાયણ.